હે ગુરુ, good morning, welcome back to our new vlog video. તો વાગી ગયા છે સવારના આઠ અને અમે બંને જણા શોર્ટ વિડીયો શૂટ કરી રહ્યા છીએ, કેમ કે શોર્ટ વિડીયો બહુ ઝાઝા નતા અમારા જોડે. રેગ્યુલર બનાવીએ છીએ, રેગ્યુલર મૂકીએ છીએ. એવું નહીં કે બહુ બધા બનાવીને પછી મૂકીએ, એવું નહીં. રેગ્યુલર બનાવીને પછી જ મૂકવાનો. અને આ છે માઇક, પેલી છે નંદુ. નંદુ બધું સામાન ભેગો કરવા જઈશ. અમે આ લોકેશન છે અમારું, અહીંયા અમે વ્લોગ વિડીયો શૂટ કરવાના છીએ. આ ભાઈ ખમણ વેચવા આવ્યો છે ને અમે એમના જોડેથી લઈશું ખમણ. એવું ડેલી આવો તમે?
ના, તીન ચાર દાડા.
અને ક્યાંથી આવો આમ?
રાધનપુર.
ઓ ભાઈ, આટલે આટલા કંટાળો આવે છે, બોલો માણસનો વિચાર કરો. નંદુ પૈસા લઈને આવી. હા, એમ થોડું એડવાન્સ રાખો, શરીર ઓછું થાય. ક- કશું ઓછું નહીં. પચાસ રૂપિયા કિલો નહીં પેલા?
પચાસ ના અઢીસો.
તો બાપા, ઘણું મોંઘું કહેવાય. આ શું ખમણ કઢી લીલા મરચા હે પેલા તળેલા, એ તો ફ્રી આવે ને. તો ખમણ રહેવા દે, એકલા મરચા હાલ દે. મરચા રોટલા કઈ નહીં જોઈએ. ભાઈ એમ કહે છે ખમણની અંગાત લીલા મરચા ફ્રી હોય, તો મેં કીધું ફ્રી વાળા મરચા હાલો. ખમણ કરવું, મરચા રોટલી ખાઈને જવાનું. વિડીયો ઉતાર ઉતરતા ખમણ હાથમાં આવી ગયું છે, તો પહેલાં ખમણ ખાઈને પછી વિડીયો ઉતારે એટલે થોડી એનર્જી આવે, કેમ કે એનર્જી બહુ લૂઝ થઈ જાય નહીં નંદુ? ઓ, ભૂખ લાગી હે?
બાપા, બહુ ભૂખ લાગી હમ.
ઓય નહીં ખાવાનું, ઘરમાં પંખે જઈએ તો ગરમી લાગે નહીં. હવે આ સીલો હું તો છે ઊંધો હે, ઊંધો.
એને તો ઊંધું ના ઊંધું તો દે મચ્ચા બચ્ચા ના ખાયા તા કે મારા માટે.
હા, નંદુ ખમણ ખાવા બેસી ગઈ હે. જોયે, હા, જે બની બહાર આવે હવે ખબર પડતી નહીં. ખમણ ને લેવા આવે જીવ બહાર.
નહીં પે તમને ધોતા જો નહીં હતું, મને આવે ધોતા જો.
વિડીયોની તૈયારી થઈ રહી છે.
વિડીયો મન વિડીયો મોણા હું હું કરવા તૈયાર હે, તમે જુઓ ખાલી. અરે અરે.
બસ આટલે ટૂંપા હે.
હું હાલ દો.
હા, તાકો બી ચાલુ છે. રેડી?
હા, એક્શન.
એક્શન એમ નહીં, રીલ્સ વાળું.
આમ તમે એમ ફાંસી ખાતા હોય, પછી હું આવ અલે અલે શું કરો તમે, તો કહો હું ખર્ચા કંટાળીને ફાંસી ખાવ, હું મારે નહીં જીવવું હોય. પછી મેં એમ કહું.
આડો ચમ રાખા પણ ઉભો રાખ.
ચાલુ.
તું મને શીખવાડે ઓ આજ કોક કોક દાડો નહીં ના.
મને કેટલી બધી તકલીફ પડે, હું એને શીખવાડું તાર તો વિડીયો ઉતારા.
કદી મદી નહીં ના શેડે આવ્યો ચોર, કોઈ દાડો મને એને નહીં શીખવાડ્યું.
ખાલી ચિયા લાવા.
આજ કોક, હા, કોક દાડો આ શીખવાડે. અમે ઉતારે
વિડીયો, આ વિડીયો કોણ મેલેલો હેડો કો પેલા આઈડિયા કોની હે?
મેલે તે. હમણાં આ તો હવે વ્લોગ એટલે કોક પકડવા વાળો બીજો ફોન તો ખબર પડે, તમને કોઈ ખબર પડતી નહીં. ના તો
જોઈ મારા જેટલો ટેલેન્ટ હે.
કશું નહીં, બધું હું કહું તાર ખબર પડે ને કે કશું નહીં. ટેલેન્ટ હોય. વખત વિડીયો ઉતારતા આ પ્રોબ્લેમ તો થાય જ છે કે અમે વિડીયો ઉતારતા હોય અને સીધું ઉઠી જાય. બોલો, વિડીયો ઉતારતા ઉતારતા સીધું ઉઠી જાય ને તો કોડવા આવ્યા હે મમ્મી.
આજની વાત નહીં, રોજ એ ઉપર ડેલી ડેલી અમે વિડીયો ઉતારતા હોય ને, ધીરે ઉઠી જાય તો મને વિડીયો ના ઉતારવા દે, બહુ હેરાન કરો બાપા. છોકરાના અંગાત જે રાખીને તમે વિડીયો ઉતારો એટલે આમ બહુ ધન્યવાદ આપવા પડે તમારે અમને. અમે ટેણિયા લઈને મેં વિડીયો ઉતારીએ. એક વાત કહું, અમે હમણાં પ્રમોશન વિડીયો કરવા જતા તો એ કણે દુકાનમાં પ્રમોશન પ્રમોશન બધું કરી, આ નીકળતી વેળે બોલો દુકાનમાં છી કરી ગયો, આવડું મોટું લેડું પાડ્યું હતું. ના મનાતું હોય તો નંદન પૂછીએ.
હો.
આપણે પ્રમોશન કરવા જતા એક સીલું એવું કર્યું હતું
એટલે ચી કરી જાય
અને પછી નંદુકાન સાફ કરાયું અમે.
તો મારા છોકરાને વચ કર, કોણ કરે?
પણ જેવું મોટું લેડું પાડ્યું તું, આહા હા,
તે ગંદા તો એવું પેલી બ્લોગમાં
મોટું લેડું પાડ્યું.
એટલે હેડા ના ન કરો, આમ આમ કરીને આય ને હળે તો.
શૂટ તો કર, હજી તો મારું શૂટ કરવાનું બાકી છે. રોડું ચો લઈને આવવાનું હતું, મેં લઈને આય આમથી.
આજે આપડે ખાવા બવાનું નહીં?
ના, આપણાના ઇન્સ્ટાગ્રામ વાળા, ફેસબુક વાળા, યુટ્યુબ વાળા ખાવા આલી જવાના છે.
એવું નાસ્તો મોકલાનો મોકલાવો તો હું તો આખો દન વિડીયો ઉતારું ઉતાર ન ઉતારું ઉતારું ઉતાર ઉતાર જ કરું.
ઓહ સારો વિડીયો ઉતારે કામ નહીં.
તો લાવો પણ ફોન તો તમારા હાથમાં, મારા હાથમાં થોડી હે.
સિલ્લુની મમ્મી ખાવા બનાવે છે, હું સિલ્લુને રાખું છું, પણ એટલો વિચિત્ર છે, એટલો વિચિત્ર છે કે રહેતો જ નહીં. ટેબલ ઉપર ચડી જાય છે કોમ્પ્યુટરના. બોલો માવ માવ, તમે કોમેન્ટમાં લખવાના જોડી આવશો એકવાર, બરોબર નો સીધો થઈ જાય, સીધો દોર જેવો. જો જો જો, આ ફોનની દશા કરે છે. ચપી જાને મારીશ મને ના માર ખાવાનો તારે હે ઓયો ઓ નહીં નહીં, હું તો નતો મોટો તો. આલો આલો, આયો આઈ જો, ઈ ચાચી આઈ, ચાચી આઈ, ચાચી આઈ, ચાચી આઈ. આ કન ઇલુ આવું બંધ થઈ ગયો. જો જો માંડે નવરો એક નંબર નો બેટ. વરસાદના પાણીમાં મું અને સિલ્લુ નહીએ છીએ.
હા, જો કેટલો બધો વરસાદ પડે છે.
આજો આજો આ બેટા
વાલી જોકી નાની ગાલે, નાની ગાલે ઈ કે ના ઉભા રાખવાથી રમાડે એને.
બાબા
આ આ આ આ આ આ.
અમે નાયા ત્યારનો વરસાદ ચાલુ હતો તો કન્ટિન્યુ ચાલુ હતો. જો નીચે હજી પાણી પાણી જ છે અને અભી હાલ વરસાદ બંધ થઈ ગયો છે. અમે એક વખત નહીં પાછા જો કલાક તો આરામ કર્યો, ટીવી જોઈ, મતલબ ગાડીમાં ગીતો વગાડ્યા અને ટીવીમાં થોડા સાઉન્ડ સિસ્ટમમાં ગીતો વગાડ્યા. હવે અમારે નંદુનો મન થયું છે કે ભાઈ આપણે ગોટા બનાવીએ. ચો ગાયબ થઈ ગઈ ઘરમાં આઈ. નંદુનો બનાવવા છે ગોટા, તો ભાઈ અમે અત્યારે બનાવીએ છીએ ગોટા. નંદુ શું ખાવાનું? હા, ગોટા બનાવવાના
આપણી ભાષામાં ભજીયા બનાવવાના.
આવડા ખાતા કે બનાવી બનાવતા?
ખાતા આવડે, ખાતા આવડે, બોલાવતા નહીં આવડતું મને.
એ મિસ્ટેક થાય વળી, માણસથી જ ભૂલ થાય નહીં કોઈ, એવું થોડું જનાવરથી થોડી ભૂલ થાય.
ખાતા તો તમને બે ખાતા તો તમને બે હાથે આવડતું.
હા હા, અનમોલ ઉજળી હતી હિરલ મારી એવી રે તાળ હતી.
તે બનાવવાની મારી હેલ્પ કરો, ગોટા બનાવવા મારી હેલ્પ. કમાન.
લા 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 લા. ભજીયા બનાવવાની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. નંદુ કાપે છે શું? ડુંગળી, પ્યાજ.
પ્યાજ આપને કઈ દેખા?
ઓ
કहाँ પર દેખા?
ઘરમાં પડ્યું હ.
જે બાજુ સીવડાવવાનું છે. આ તમે લેવા જ્યાં હતા ને?
લઈને આવ્યો.
ચો હલાવ મને કચરો આગળ નાખવા તો મગફળી ને
હિરલ મારો હેવી રે તાળ હતી.
આપણે પેલા પાર્ટીઓ નહીં લાવી દેવું.
કયું કટિંગ વાળું?
આમ
પાછત પૂરી
આપણું પાર્ટી બરાબર. પેલા આમ કરવું પડે,
ઉજળી હતી.
એવું નહીં આવડતું ને એટલા માણા બક્કા
ગોટા બનાવવા માટે સૌ પ્રથમ મેં અહીંયા કાપી દીધી છે ડુંગળી અને નંદુ કૂટા છે કાળા મરી તીખું કરવા માટે. અને હવે નેક્સ્ટ પ્રોસેસ જે થશે તમને બતાવીશું. આ બઈને એક્ઝેક્ટ ગોટા બનાવતા આવડતું હોય ને એને ફરી વાળી હે. હું નખાય ને હું ના નખાય એની ખબર નહીં. અરે કોઈ ઊંધું કરીને ના મેલે સારું છે. અંદર શું નાખ્યું બધું જે તે. હમ ગોટા બને તો ખરા. હા
બને મને પાણી ભરી આલો, પાણી પાણી એ ગેરંટી ના લો.
બને પણ ચા બને એની ગેરંટી નહીં. નંદુ ગોટા બનાવે છે અને આપણા વીડિયો વીડિયો એન્ડ કરવાનો ટાઈમ આવી ગયો, છ વાગી ગયા છે. વીડિયો અપલોડ કરવાનો છે, તો ગોટા અમે બનાવીને અમે ખાઈ જઈશું અને તમે બેઠા બેઠા અમારા વીડિયો જુઓ, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આવા મસ્તીવાળા વીડિયો અમે રોજ બનાવતા રહીશું.